હું સવાર સવારે નીકળી ગયો, વાગ્યા છે રાતના ત્રણ. હું પહોંચી ગયો છું વડોદરા. એ આયા ગેંડા સર્કલ. કઈ આખું નારિયેળ દબાઈ ગઈ. આ રહ્યું. હું હું અમુક જણને ટિફિન આપવા માટે આવી ગયા, જેમ કે અમારી માટે નોકરી કરતા હોય. આ બધું અમારે કરવાનું. તૈયાર જુઓ, તૈયાર કરે બાને, હે બા ખુશ થઈ ગયા. તો ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? મજામાં જ હશો, હું બી મજામાં જ છું ને. હું સવાર સવારે નીકળી ગયો, વાગ્યા છે રાતના ત્રણ, રાતના સવારના નહીં હે ભાઈ, ભૂલથી મિસ્ટેક થઈ જાય, મેરી થોડા પ્રોબ્લેમ है मेरे में, इसीलिए मतलब जीबी में प्रॉब्लम है, मेरे में प्रॉब्लम नहीं है ओ ભાઈ યાર. તો હું નીકળી ગયો હું બહાર થોડોક કામથી, તો એક ફ્રેન્ડ આવે છે મને મળવા માટે, એના પછી અમારે જવાનું છે બહાર ફેમિલી જોડે, કેમ કે હું તો થાકી ગયો. જસ્ટ હમણાં જ ઉદયપુર જઈને આવ્યો, હમણાં પાછું બહાર જવાનું કે છે, એટલે હમણાં પાછું આજે જવાનું છે બહાર. તો જોઈએ ક્યાં જવાનું છે, મારા માસીને પણ મળવા જવાનું છે, એટલે ચેક કરીએ આગળનું કઈ રીતે હોય છે. અને આ લોકો અહીંયા આટલી રાતે બી જપતા નહીં. જુઓ, બે જણ તો આગળ જઈ રહ્યા, પણ મેં ખોટી ગાડી લઈ લીધી મને એવું લાગે છે, કેમ કે હું થાકી ગયો ગાડી ચલાવી ચલાવીને, ને એ લોકો બાઇક લઈને આગળ જાય છે, એટલે હું રિયલમાં બહુ જ થાકી ગયો. કેમ કે હું હમણાં છેક આવ્યો ગાંધીનગર કલોલથી, કે ઓલરેડી તો મેં સવારે ગાડીઓ ચલાવી લીધી હતી, એના પછી હમણાં ચલાવ્યું, એટલે જોઈએ આગળનો ટેગ કઈ રીતનો થાય છે. તો આગળની ચેનલને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને આગળ વીડિયો જોતા રહેજો, જેટલું બને એટલું શેર કરો તમારા ભાઈને, તમારા ફ્રેન્ડ સર્કલને, એટલે તમારો ભાઈ આગળ આવે યાર. તો ગાઈઝ, હું પહોંચી ગયો છું વડોદરા અને અમારે જવાનું છે માંજલપુરા કે એવું કંઈક કહેવાય છે, ત્યાં જવાનું છે. મારી ગાડી લઈને પહોંચી ગયો હું, બરાબર. તો અભી દેખતે हैं આગે કहाँ પર જાણે કા. ભૂખ લગી હે, જમવું તો પડશે ભાઈ, ભૂખ લાગી પહેલા તો ખાવું પડશે. અને જસ્ટ પેટ્રોલ પુરાવા માટે ઊભો રહ્યો હતો, એટલે મેં કહ્યું કે આગળનો ટેગ બાકી છે બતાવી દઉં. તમારો ભાઈ રેડી થઈ ગયો છે, મળવાનું છે એક બે જણને, બરાબર. માસી લોકોને મળવાનું છે અને જમવાનું, ભૂખ લાગી પહેલાં તો નાસ્તો કરવો પડશે, પહેલાં નાસ્તો કરી લઈશું, ફેમિલી જોડે છું એટલે. એટલે અમુક ટેગ તમને સમજાય સમજાઈને બતાવીશ, તો તમે જોવાનું ભૂલતા નહીં આગળ સુધી, અને આગળ જોજો એટલે મજા આવશે. બીજું તો કંઈ કહેવાનું આવશે.
હા, દહીં દહીં દાળ.
હા, તને તો એમ બી બધું ખાવાનું જ હોય ને.
ખાવું તો પડે.
હે શું કે
જો પેલા પાણી પી લીધું, હવે પાણી પૂરી સ્ટાર્ટ.
એ તારું શરીર જોઈને જ લોકોને ખબર પડી ગઈ હશે.
આમ જુઓ ને,
ये आया गेंडा सर्कल, पर हमारे अहमदाबाद की गेंडों की कमी नहीं है, इसीलिए एक गेंडा तो हमारे पास बैठा ही है।
સિમેન્ટ ટાઈપ.
ये हम वडोदरा के गेंडे पे वहां पर पहुंच गए। તો ભાઈ મેં પેલા નારિયેળ પીધું, તો પેલા મને ના પાડી કે માર નહીં પીવું, અને હમણાં કઈ આખું નારિયેળ દબાઈ ગઈ. મારી છે ને અઘરી નોટ. આ ના કેમ પાડે, ફોર્માલિટી કરે નહીં તું? હે હમણાં નહીં, અંદર પાણી કરી
મારે નતું પીવું તો પરાણે પીવડાવો છો. નહીં પીવું તો પરાણે પીવડાવો.
એ બધી ફોર્માલિટી છે.
સારું ને એવું તે પીવડાવી જાય.
હા જો કરતો અવાજ કરતો જ એકવાર. જો ફોર્માલિટી છોકરીઓની ભાઈ. બસ ભાઈ, હવે અંદરનું બધું ખાલી કરી દીધું હે.
છે હજુ છે.
લૂછા હે આમ તો લૂછા ખાઈ લેશે લાગે, ટોટીમાં જાય છે.
તમારા કરતા વધારે મારા પાણી આવ્યું લાગે ને, એવું લાગ્યું મને.
કેવું જોયું, ના ના પાડી પાડી આખી નારિયેળ બીજું પતાવી દીધું. આનું આ છોકરીઓનું ભાઈ.
એમ નહીં, તમારા કરતા મારા વધારે પાણી લાગે.
હા પી લે હાલ, પી લે હાલ.
પત્તું જ નહીં.
એ મારામાં નજર લાગી હતી ને તારી, એટલે ઓછું આવ્યું મારામાં. પીધો ત્યારે કીધું કે ભાઈ પી લે, કે ના ના મારે નહીં પીવું. અમદાવાદ તો આવી ગયો ભાઈ. અમદાવાદ આવ્યા પછી એટલી બધી મજા આવી, કેમ કે હું હોઈ ગયો હતો ત્યાં અને મને મને મેં એવું કીધું કે ભાઈ ઘરે જઈને હોઈ જવું, પણ અફસોસ ઘરે હું નહીં જઈ શકું, કેમ કે મારી જોડે જે માણસ બેઠું છે ને એ મને ઊંઘવા કોઈ દિવસ નહીં દે. આ રહ્યું. હું હું શું જુએ છે? હા શું જુએ તો એમ કેતો, શું જુએ બેટા? હે ઊંઘવા નહીં દેવી મને? એ અમારો દીકરો ઊંઘવા નહીં દેવી બેટા. કેમેરા ના જો, અહીંયા મને બોલ. ઊંઘવા નહીં દેતી યાર આ છોકરી. રિયલમાં મેં કહું કે વડોદરા જઈને આ હોઈ જઈશ થોડીક વાર, બા મને ઊંઘવા જ નહીં દેતી. સવાર સવારમાં અમે લોકો રેડી થઈને અમે લોકો અમુક જણને ટિફિન આપવા માટે આવી ગયા, જેમ કે અમારી માટે નોકરી કરતા હોય. હા ને, તો અમારી માટે નોકરી કરે ને પાવો.
બહુ તું બહુ ખરાબ માર્ક છે મને. તું
અરે માર ખાય ત્યારે ખાય, પણ મારા ભાઈ આમ તો જો તારા લુક્સ, આ હા સ્માર્ટી લાગે. ફોટો વોટો પાડવો પડશે મારે તારો. અરે લવ you, તારા માટે જાન હાજીર, પણ તને ક્યાં ભાને ગાંડા. અમે લોકો એક જણ પર પ્રેન્ક કરવાના છે જે દર વખતે મોડા આવે છે. એટલે ભાઈ આવે ને એટલે એમ કહેવાનું ઝઘડા વાળું, એટલે આવો ફોન આવવાનો,
હલો, આ રહ્યો અહીંયા ઘડિયાળ પર બેઠો, બહાર જોઈને આવે ને જલ્દી.
એટલે જોઈએ એના એક્સપ્રેશન શું હોય છે કે આવે છે તો આવા દે, એટલે તમને બતાવો આગળ.
આવે છે.
હવે આને નીકાળ હાલ, હવે કામ ધંધો કઈ એનું આનું નીકાળ હાલ. કામ થઈ ગયું ને તારું? હવે ચલો ઉપડો, હવે મળીએ આવતા તારીખે. હાલો હારું, હાલો મળીએ ડાર્લિંગ ભાઈ. બરાબર બચી ગયો, કેમ કે એનું થોડુંક હમણાં સારું નતું એટલે પ્રેન્ક કર્યો નહીં, તો બીજા વધારે ટેન્શનમાં આવી જાત નહીં. એમ કે ઓલરેડી પેલો ભાઈ ટેન્શનમાં આવે, મારો ભાઈ છે જેવો બી હે ભલે ભાઈ હે મારો, શું કેવું? <laughs>
અને ક્યારના એમને એમ બેસી રહ્યા, લગભગ દોઢ બે કલાક જેવું થઈ ગયું. બધા આવતા જતા ને ઝાંખીએ કે જો ક્યારના એમને એમ બેસી રહ્યા, કઈ ખબર નહીં પડતી શું કરીએ. એમ કે કઈ કામ ધંધો હે નહીં. તમારી જોડે કઈ કામ ધંધો હોય તો કહો. લોકોને જોઈએ પબ્લિકને કે કેટલી વાર અહીંયાથી આ માટા મારે, કેટલી વાર નહીં જતો, કોણ કોને બિહાડીને જાય, બધું ચેક કરીએ છીએ. ગામના સીસીટીવી કેમેરા અહીંયા, અમે લોકો મણિનગરના સીસીટીવી કેમેરા.
ભાઈ, વિડીયોના શૂટ માટે થેલી લઈ લીધી, કપડાં લઈ લીધા છે. તો વિડીયોના શૂટ માટે હું નીકળી ગયો છું. આ રહી આપણી ગાડી. તો ભાઈ, દેખતે આગે વીડિયો કા શૂટ કઈ રીતનું થાય છે, એટલે હું તમને બતાવીશ, એટલે વીડિયો જોજો. અને આની રીલ આવવાની થોડાક જ સમયમાં. એડિટિંગ મારે જાતે કરવું પડે છે, એટલે ધ્યાન આપવું પડે છે. વીડિયો ચાલુ થતાં પહેલાં એ કહી દઉં કે આજે ઘણા બધા પેલીના ટેગ થવાના છે, બરાબર? એટલે હું એને આજે વિડીયોમાં લેવાનું છું, એટલે તમને બતાવીશ કે બહુ એટલે બહુ જ ટેગ કરશે, બહુ હદની પાર, એટલી બધી ભૂલો કરશે ને, પણ માણસ ભૂલોથી જ શીખે કહેવાય, એટલે આપણે વાંધો નહીં, એને પૂરેપૂરો ટ્રાય કરીશું, એને શીખવાડીશું અને શીખવાડીને જ રહીશ. એટલે ટેગ તો બધાના, ભાઈ, હું જ્યારે શીખતો હતો આ બધું ત્યારે બી થતું હતું, એટલે કંઈ નવાઈની વસ્તુ નથી. જ્યારે તમે ભૂલ કરો ત્યારે જ તમે કંઈક શીખો. હવે જોઈએ, નવી એક્ટર છે આપણી જોડે, મિસ હેમાલી મિસ્કિન, તો જોઈએ કેટલો ટાઈમ લે છે એક રિએક્ટમાં, ખબર પડે આપણને. બતાવીશ, પણ મજા બહુ આવશે તમને, એ વસ્તુ વસ્તુ તમને કહી દઉં. એટલે જોઈએ આગળનું ટેગ. મારું શૂટ ને મારે પોતે બધું સાફ કરવું પડે. આ જોવે, આ બધું મારે કરવાનું. આમાં જિંદગી હે
બિસ્કીટે પાડી દીધી.
મારી ચોકલી હે, આને આજે વિડીયોમાં લેવાની છે. ઓહો, એ બી હું હું કરે. આવવાનું બેટા, વિડીયોમાં આવીશ, વિડીયોમાં આવીશ. હા, જોજો, ખાટા હાથ લઈ લેશે.
છોડે છે.
એને એને શું ખબર પડે છે તને? હે, જો આ બિસ્કીટ આપું આને, લે. અહીંયા જો, ઓય સ્વરૂ, અહીંયા જો, અહીંયા જો.
ખેંચે છે.
ગાંડી ગાંડી તું તું ગાંડી. તો ભાઈ, જલ્દી જલ્દીથી આપ પતાઈએ શૂટ.
ચલો કામ કર દો ફટાફટ.
અને ઘરે એવું સમજીને શું ગરીબ સમજો છો અમને? અમે ગરીબ જ છીએ.
કામ ચાલુ છે ઘરનું.
આમાજી ઇંગ્લિશ, ઘરનું કામ ચાલુ છે ભાઈ. ચલો, આના કેટલા ટેગ થાય છે ને આજે હું તમને બતાવીશ, અને લખીને રાખજો, ટેગ થશે, થશે, થશે જ. શું કેવું, તારા થશે ટેગ? ભાઈ, આ ટેરિસ છે, આ ટેરિસ પર અમે લોકો શૂટ કરવાના છે. અને આ છોકરી એટલી ડાઈ છે, ગાંડી.
એમાં ડીંગલો, તારે આવવાનું વિડીયોમાં? તારે આવવાનું વિડીયોમાં?
લો.
તું શું બનીશ? પણ હું જે બોલીશ એ બનાવી દઈશ બધું. તારી બેનને હમણાં લઈશ હે ને, પછી હું તને લઈશ હે ને બેટા. મારો દીકલો ડાઈ છે આમ તો. સ્વરુ નામ, અરે સ્વરુ શું, મારો પીછલો નામ છે, પીછલા.
પ્રીસ.
जो गणपति बप्पा मोरिया बोलो बेटा, गणपति बप्पा मोरिया। ये अभी रो रही है, उसके पहले ना मेरे को एक टेक बताना पड़ेगा, क्योंकि ये लड़की की अभी जरूर है, इसको कंटेंट में लेने का है मेरे को। है ए કન્ટેન્ટ વિચાર્યો છે, ઇન્સ્ટાગ્રામ પર જઈને એકવાર જોઈ લેજો અને Prashant Miskin કરીને મારી આઈડી હશે તો એકવાર સર્ચ મારી લેજો અને લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરજો. આગળનો વીડિયો બતાવું તમને.
આમાં છું
ભાઈ કોઈ નહીં કરને દેતા. હા,
ઓવે.
આ ખાલી વાતો જ કરે. આ તો બ્લોગ ચાલુ થયું ને એટલે આવી હમણાં તો યાર નથી આવતી, બધું મેચ કર્યું.
અમારા બધા દીવા ફૂલ છે.
જો એની એની બેન જોડે જ વાત કરી.
એક મંગલસૂત્ર તો લઈ લીધું.
આવી જુઠ્ઠી એક નંબરની બધી છોકરી આવી છે ઘરે. ભાઈ વીડિયો ચાલુ છે ઓલરેડી અને મેં કીધું બાનો એક ટેગ લઈએ તો બા એટલા તૈયાર થાય છે ને એની કોઈ હદ નહીં કે સ્વેટરમાં ના લેશો. આ દાદા હે, આ મારો પીછલો, એ મારો પીછલો. શું નામ છે બેટા તારું? તપ્પન નામ? હિતેશ. હિતેશ ભાઈ કેવાય, હિતેશ ભાઈ. વીડિયો માટેની શૂટની તૈયારી જો ખાલી એકવાર ફેમિલી કન્ટેન્ટ હવે ધીમે ધીમે આવશે. આ જો તૈયાર જુઓ, તૈયાર કરે બાને, બા ખુશ થઈ ગયા. એમ કે ફર્સ્ટ ટાઈમ આવી રીતે ઘરના હું શૂટ નાખી રહ્યો છું. હવેથી ડેલી આવતા રહેશે મારા વ્લોગ બી આવશે ધીમે ધીમે, બધું જ આવશે, એટલે તમે જોવાનું ભૂલતા નહીં. કહી દે લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં એમ કહી દે. લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. સબસ્ક્રાઈબ નહીં બોલતા આવડે?
જોરથી બોલ બેટા.
બોલ સબસ્ક્રાઈબ.
Subscribe.
આ ભાઈ નાની છોકરીએ કરી કહી દીધું એટલે તમે ફટાફટ તમારા ફ્રેન્ડ સર્કલને મોકલો અને મારા હવે શું કહેવાય ઇન્સ્ટાગ્રામ પર આવતા રહેશે ધીમે ધીમે કન્ટેન્ટ, ફેમિલી કન્ટેન્ટ, એટલે જોવાનું ભૂલતા નહીં. ફટાફટ જાઓ.